એટલે મોહિત, આપણે કાલ ફરવા ગયા હતા, વિડીયો નાખ ને જેન્ડરથી.
એટલે અત્યારે ચાર્જિંગ ઓછું, પછી તને મોકલું હોય.
એટલે પણ આઈડિયું ચાર્જર ચાર્જિંગ કર નાખ.
એટલે પણ અત્યારે ઘરે નથી કરતો ચાર્જિંગ, ઓફિસ જઈને કરવું છે, લાઇટ બિલ આવે મારે યાર. પછી તને ઓફિસ જઈને મોકલું હોય.
મફતી હારો. એટલે તું હજી અહીં બેઠો, ઓફિસે નથી ગયો?
ના, એટલે ભાઈબંધ આવે રોજ અહીંયાથી નીકળે તો મને ઓફિસે લેતો જાય હારે હારે.
અને એમ નહીં, તું નવ કલાકની નોકરી કરસ તો કે આમ ટિફિન બિફિન નથી લઈ જતો ખાવાનું?
ના, એટલે અહીંયા બધા ટિફિન લાવે તો મારે હાટું બધા એક રોટલી વધારે લાવે, એમાં તો હું ખાઈ લો, પેટ ભરે જાય મારું.
બહુ જ યાર, કેટલા એને ખબર જ નથી પડતી.
શું બોલે એને કઈ ખબર નથી પડતી.
એ એ એ
એટલે પણ શું છે, વચ્ચે ઊભા હો તમે યાર.
લે, આ નવી સાયકલ લીધી તે?
હા, મારા ભાઈબંધે એ ફર્નિચર ફર્નિચર લીધું તો સાયકલ ફ્રી આવી, તો સાયકલ મેં લઈ લીધી.
શું વાત કરસ?
હા
હવે ઘર તો મારે બને છે, મારે ફર્નિચર કરાવવું છે, મને આપશે?
હા, તો એ ફર્નિચરમાં વહી જાય છે, સાયકલ નહીં, બીજા ઘણા બધા ગિફ્ટ ફ્રી આપે.
તો મિત્રો, આજે હું તમને લઈને આવી ગયો છું આપણા અમદાવાદના નારોલમાં આવેલા એ એ ફર્નિચરમાં, કે જ્યાં તમને સસ્તું, સારું અને ક્વોલિટીવાળું ફર્નિચર મળી જવાનું છે. અને અહીંયા ફર્નિચરના પેકેજ પણ અવેલેબલ છે, જેમાં વન બીએચકે નું ફૂલ ફર્નિચર માત્ર તેત્રીસ હજાર, ટુ બીએચકે છપ્પન હજાર અને થ્રી બીએચકે નું માત્ર એસી હજારમાં મળી જશે. અને એ સિવાય આ બધા જ પેકેજ ઉપર સાયકલ તો એકદમ ફ્રીમાં મળી જવાની છે. આ સિવાય સોફા સેટ સાથે ટ્રોલી બેગ ફ્રી અને ડાઇનિંગ ટેબલ સાથે ત્રણ ગિફ્ટ ફ્રીમાં મળી જવાની છે. તો પછી મિત્રો, રાહ કોની જોવો છો? અત્યારે જ પહોંચી જાઓ એ એ ફર્નિચરમાં. કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપેલું છે.